પોરબંદરના માધવપુર પાસે આવેલી મધુવંતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. માધવપુર અને ઘેડ પંથકમાં છેલ્લા બે દિવસમાં દસ ઇંચ જેટલો વરસાદ ખાબકતા નદીમાં ઘોડાપૂર આવ્યું. નદીમાં ઘોડાપૂર આવતા નદીના જળ જાણે નદીની વચ્ચે રહેલા શિવલિંગને સ્પર્શ કરવાનો પ્રયાસ કરી રહ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
માધવપુર ગેટ પાસે આવેલી મધુવંતી નદીમાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ અને ઘેડ વિસ્તારમાં પડેલા પડેલા ભારે વરસાદના કારણે ઘોડાપૂર જોવા મળી રહ્યા છે. જે પાણી સમુદ્રમાં વહી રહ્યું છે, આપ જોઈ રહ્યા છો કે સમુદ્રમાં વહી રહેલું પાણી જો તંત્ર દ્વારા, સરકારશ્રી દ્વારા જો આ પાણીનો સંગ્રહ કરવામાં આવે તો ઘેડ વિસ્તારના લોકો અને માધવપુર ઘેડ માટે આખું વર્ષ પીવા લાયક પાણી અને ઘેડમાં જળ મીઠા થઈ શકે તેમ છે. આશીષ પોપટ, સંદેશ ન્યૂઝ.